જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સીતા અષ્ટમી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને મા સીતાની કહાની સાંભળશું. મહામાસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ માતા સીતાએ પૃથ્વી પર અવતાર ધારણ કર્યો હતો. આથી આ દિવસે મા સીતા અષ્ટમી કે પછી જાનકી જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન રામ અને માતા સીતાની પૂજા કરી વ્રત રાખવાથી સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ રહે છે. દાંપત્ય જીવનમાં મધુરતા આવે છે. કુંવારી કન્યા જો આ વ્રત રાખે તો તેને મનગમતા વરની પ્રાપ્તિ થાય છે. વ્રત કરનારે આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્રો તથા સૌભાગ્ય ચિહ્ન અલંકારો ધારણ કરવા. પ્રથમ ભગવાન શ્રી ગણેશ અને મા દુર્ગાની પૂજા કરવી, ત્યારબાદ માતા સીતા અને ભગવાન રામની પૂજા કરવી. ભગવાન રામ અને માતા સીતાની મૂર્તિ હોય તો પંચામૃત શુદ્ધ જળથી સ્નાન કરાવવું. જો ફોટો કે છબી હોય તો ગંગાજળના છાંટા નાખી પવિત્ર કરવી. જો મૂર્તિ કે ફોટો પણ ન હોય તો બે સોપારીને ભગવાન શ્રી રામ અને મા સીતાનું સ્વરૂપ માની પૂજા કરવી. મા સીતાને પીળા પુષ્પ, પીળા વસ્ત્ર અને શૃંગારની વસ્તુ અર્પણ કરવી. નૈવેદ્યમાં ગોળમાંથી બનેલી પીળી મીઠાઈ જેવી કે ચણાના લોટના લાડુ કે શીરો ધરાવવો. અબીલ ગલાલ કંકુ ચડાવી ધૂપ દીપ કરી આરતી કરવી. શ્રી જાનકી વલ્લભાય નમઃ આ મંત્રની 108 વાર માળા કરવી. આ રીતે ઘરે રહીને અથવા તો મંદિરે જઈ ભગવાન શ્રી રામ અને માતા સીતાની પૂજા, સ્તુતિ, આરતી, નૈવેદ્ય, ઉપવાસ કે એકટાણું કરી વ્રત પૂર્ણ કરવું. જો શક્ય હોય તો સૌભાગ્યવતી સ્ત્રીને સૌભાગ્યની વસ્તુ અર્પણ કરવાથી વ્રત કરનારનું સૌભાગ્ય અખંડ રહે છે. પતિને લાંબી આયુષ્ય, નિરોગી જીવન અને સુખાકારીનું વરદાન પ્રાપ્ત થાય છે. તેના જીવનમાં શુભતા, મંગલતા અને મધુરતા આવે છે. તો મિત્રો, આ હતી મા સીતા અષ્ટમી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય. હવે સાંભળશું મા સીતાની કહાની, જે આજે સાંભળવાનો મહિમા છે. મા સીતાની કહાની એટલે મા સીતાના જીવન ચરિત્રનું સુંદર ભજન. મા સીતા એ ભગવાન રામ સાથે 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરી અયોધ્યા પધાર્યા. રામ રાજા બન્યા અને એક ધોબીના કહેલા મેણાના શબ્દોથી મા સીતાને ફરી વનમાં મૂકી આવ્યા. ત્યારથી લઈ મા સીતા ફરી ધરતીની ગોદમાં સમાયા ત્યાં સુધીનું સુંદર વર્ણન આ કહાનીમાં કરેલું છે. મા સીતાના જીવન ચરિત્રનું સુંદર ભજન એટલે મા સીતાની કહાની. જો આપને આ કહાની પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો હવે સાંભળશું મા સીતાની કહાની. બોલો જગત માતા મા સીતાની રામ જેવા સ્વામી તોય સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રામ જેવા સ્વામી તોય સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રામ રાજા બન્યા તો બીની વાત સુણી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રામ રાજા બન્યા તો બીની વાત સુણી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. લક્ષ્મણે રથ જોડા, મને રથમાં બેસાડી, મને વનમાં મૂકી આવ્યા, આ સીતાની કહાણી. લક્ષ્મણે રથ જોડ્યા, મને રથમાં બેસાડી, મને વનમાં મૂકી આવ્યા, આ સીતાની કહાણી. રોય રોય થાકી મારે કોને વાત કેવી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાણી. રોય રોય થાકી મારે કોને વાત કેવી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ઋષિ સામે આવ્યા, ઋષિ પત્ની રે આવ્યા, મને બેટા કઈ બોલાવી, આ સીતાની કહાની. ઋષિ સામે આવ્યા, ઋષિ પત્ની રે આવ્યા, મને બેટા કઈ બોલાવી, આ સીતાની કહાની. નથી મારે પિતા કે નથી મારે માતા, મને વનમાં ઊભી મેલી, આ સીતાની કહાની. નથી મારે પિતા કે નથી મારે માતા, મને વનમાં ઊભી મેલી, આ સીતાની કહાની. ધરતી મારી માતા, આકાશ મારા પિતા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની. ધરતી મારી માતા, આકાશ મારા પિતા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની. નથી મારે દાદા કે નથી મારે મામા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની.
નથી મારે દાદા કે નથી મારે મામા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની. સૂર્ય મારે દાદા ને ચંદ્ર મારે મામા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની. સૂર્ય મારે દાદા ને ચંદ્ર મારે મામા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની. એક માસ વીત્યા, મારે બે માસ વીત્યા, મારે નવ નવ માસ વીત્યા, આ સીતાની કહાની. એક માસ વીત્યા, મારે બબ્બે માસ વીત્યા, મારે નવ નવ માસ વીત્યા, આ સીતાની કહાની. નવ નવ માસ વીત્યા, હું મનમાં મૂંઝાણી, મારે કોને વાત કેવી, આ સીતાની કહાની. નવ નવ માસ વીત્યા, હું મનમાં મૂંઝાણી, મારે કોને વાત કેવી, આ સીતાની કહાની. જંગલની ઝૂંપડીએ મારે બબ્બે પુત્રો જન્મ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. જંગલની ઝૂંપડીએ મારે બબ્બે પુત્રો જન્મ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તોય ગળહુંદીનો પામ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તોય ગળહુંદીનો પામ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. આકડાના દૂધની મેં ગળહુંદી બનાવી, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. આકડાના દૂધની મેં ગળહુંદી બનાવી, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તે બાળો ત્યાંનો પામ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તે બાળો ત્યાંનો પામ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. ખાખરાના પાનના મેં બાળો ત્યાં બનાવ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની.
ખાખરાના પાનના મેં બાળો ત્યાં બનાવ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તે પારણિયાનો પામ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તે પારણિયાનો પામ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. વડલાની વડવાઈના મેં પારણિયા બનાવ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. વડલાની વડવાઈના મેં પારણિયા બનાવ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. પારણિયા બંધાવ્યા મારા પુત્રોને પોઢાડ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. પારણિયા બંધાવ્યા મારા પુત્રોને પોઢાડ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. કે રોતાને રજળતા મેં હાલરડા રે ગાયા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રોતાને રજળતા મેં હાલરડા રે ગાયા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ઋષિ પત્ની માતાએ આશીર્વાદ આપ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ઋષિ પત્ની માતાએ આશીર્વાદ આપ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. દશરથ જેવા દાદા ને જનક જેવા નાના, એની આંગળીએ નો માલ્યા આ સીતાની કહાની. દશરથ જેવા દાદા ને જનક જેવા નાના, એની આંગળીએ નો માલ્યા આ સીતાની કહાની. કૌશલ્યા જેવા દાદી, સુનૈના જેવા નાની, એના ખોળાનો ખૂંદા આ સીતાની કહાની. કૌશલ્યા જેવા દાદી, સુનૈના જેવા નાની, એના ખોળાનો ખૂંદા આ સીતાની કહાણી. લક્ષ્મણ જેવા કાકા, ઉર્મિલા જેવા માસી, એના લાડ કોડનો પાયમાં આ સીતાની કહાની.
લક્ષ્મણ જેવા કાકા, ઉર્મિલા જેવા માસી, એના લાડ કોડનો પાયમાં આ સીતાની કહાણી. રામ જેવા સ્વામી હું સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાણી. રામ જેવા સ્વામી હું સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાણી. ઋષિ મારા પિતા, ઋષિ પત્ની મારી માતા, એણે સુખ અમને આપ્યા આ સીતાની કહાણી. ઋષિ મારા પિતા, ઋષિ પત્ની મારી માતા, એણે સુખ અમને આપ્યા આ સીતાની કહાણી. ધરતી મારી માતા, મને મારગડો આપો, મને ખોળે તમે રાખો આ સીતાની કહાણી. ધરતી મારી માતા, મને મારગડો આપ્યો, મને ખોળે તમે રાખો આ સીતાની કહાણી. ધરતીમાંથી જન્મ્યા ને ધરતીમાં સમાણા, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાણી. ધરતીમાંથી જન્મ્યા ને ધરતીમાં સમાણા, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાણી. આ સીતાની કહાણી જે નારી હૃદયે રાખે, એને કદીએ દુઃખ નો આવે આ સીતાની કહાણી. આ સીતાની કહાની જે નારી હૃદયે રાખે, એને કદીએ દુઃખ નો આવે આ સીતાની કહાની. સીતાની કહાની કોઈ સાંજ સવારે ગાશે, એને સપને દુઃખ નો આવે આ સીતાની કહાની. સીતાની કહાની કોઈ સાંજ સવારે ગાશે, એને સપને દુઃખ નો આવે આ સીતાની કહાની. રામ જેવા સ્વામી હું સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રામ જેવા સ્વામી હું સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાણી.
તો મિત્રો, આ હતી મા સીતાની કહાની. મા સીતાનો જન્મ ધરતીમાંથી થયો અને મા સીતા ધરતીની ગોદમાં સમાયા. મા સીતા જનક રાજાની પુત્રી હોવાથી જાનકી કહેવાયા. હળથી ખેડાઈને ધરતીમાંથી પ્રગટ થયા હોવાથી તેનું નામ સીતા છે.
જનક રાજાએ તેની પુત્રી સીતાનો સ્વયંવર રચી અયોધ્યાના રાજા દશરથના પુત્ર શ્રી રામ સાથે ધામધૂમથી તેના વિવાહ કરાવ્યા. જનક રાજાએ તેની પુત્રી સીતા માટે સુખ, સમૃદ્ધિ અને પ્રેમ વાત્સલ્યથી ભરેલું સાસરું ગોત્યું, પરંતુ માતા સીતાના ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું. 14 વર્ષનો વનવાસ ભોગવ્યા બાદ અયોધ્યા નગરીની રાણી બની માત્ર થોડા જ દિવસનું સુખ ભોગવ્યા બાદ ધોબીની વાત સાંભળી રાજા રામે માતા સીતા ગર્ભવતી હોવા છતાં તેની પત્નીનો ત્યાગ કર્યો, તેને વનમાં મોકલી દીધા. વનમાં માતા સીતાને ઋષિમુનિએ તેની પત્નીએ આશરો આપ્યો. એ આશ્રમમાં મા સીતાને જોડિયા બાળકો જન્મ્યા. ઋષિ પિતા અને માતાએ તેને સાર સંભાળ કરી મોટા કર્યા. અંતે મા સીતા જે ધરતીમાંથી પ્રગટ થયા એ જ ધરતીમાં સમાઈ ગયા. આવી કરુણ દુઃખ, કષ્ટ, વેદના સહન કરી છે મા સીતાએ. આપણે તો પામર માનવી હોવા છતાં દુઃખ કષ્ટ સહન નથી કરી શકતા. મા સીતા એ પતિવ્રતા, ઉજ્જવળ ચરિત્રવાન હતા. તેનામાં ક્ષમાશીલતા, મમતા, વાત્સલ્ય, સમર્પણ અને અતિથિ ધર્મ એવા દરેક આદર્શ ધર્મ મા સીતામાં હતા. ભારતની દરેક નારીમાં તેની વાણીમાં, વ્યવહારમાં, ચારિત્રમાં જો આ ગુણ હોય તો દરેક ઘર, દરેક પરિવાર, કુટુંબમાં ક્યારેય કોઈ વિખાદ કે વિષાદ ન રહે. આવું આદર્શ પાત્ર છે મા સીતાનું. મા સીતા એ ત્યાગ, સહનશીલતા, બલિદાન અને સમર્પણની મૂર્તિ છે. ત્યાગ, સમર્પણ, બલિદાન અને સહનશીલતા જો દરેક નારીમાં હોય તો દરેક ઘર અયોધ્યા નગરી બની જાય. તો મિત્રો, આ હતી મા સીતાની કહાની, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા સીતા, જય શ્રી રામ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.